ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઓવરબ્રિજ નીચે રેલવે પટ પાસે રાહદારી સાથે મોબાઈલ બાબતે અજાણ્યા સમયે બોલાચાલી ઝઘડો કરી રાહદારી શરીર તીક્ષ્ણ હથિયારના ગા મારી ગંભીર ઇજાઓ કરેલ વન શોધાયેલ ગણતરી ગણતરીના દિવસોમાં શોધી કાઢતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ કરેલ કામગીરીની વિગત ગઈ કાલ તારીખ 31/8/2024 ના રોજ રાત્રિના 11:01 વાગ્યાના સુમારે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે ગોડાત્રા રેલવે ઓવરબ્રિજ નીચે રેલવે પટરી પાસેથી પસાર થતા રાહદારી સાથે મોબાઈલ બાબતે અજાણ્યા સમૂહે બોલા ચાલી ઝઘડો કરી રાહદારીને શરીરે તીક્ષ્ણ હથિયારના ઘા મારી ગંભીર ઈજાઓ કરી અજાણ્યા ઈસમો ભાગી ગયેલ હોય જે વંશોદાર ગુનાની શોધી કાઢવા સારુ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેલો સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક શ્રી વાબાંગ જામી સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી ભગીરથ ગઢવી કરવાની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય જે ઉપરી શ્રીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડિંડોલી પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજી ચુડાસમા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ જે સોલંકીનાઓએ આ વંશોધાર ગુનો શોધી કાઢવા સારું સર્વિલન્સ સ્કવોડ ની અલગ અલગ ટીમો બનાવી અગાઉ પ્રકારના ગુનાઓમાં પકડાયેલી સમૂહના ગુના ઇતિહાસ તપાસી તેમજ ખાનગી બાદબીદારોને સક્રિય કરી ટેકનિકલ એનાલિસીસની મદદથી ગુનો શોધી કાઢવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ હોય ત્યોશ્રીના શ્રીના સીધા સુપરવિઝન હેઠળ સર્વેલન્સ સ્કવોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલેશ મસાણી નાઓ સર્વેલન્સ ટીમના માણસો સાથે આ વંશોધાર ગુનો શોધી કાઢવાની દિશામાં પ્રયત્નશીલ હતા તે દરમિયાન સર્વેલન્સ સ્ક્વોડ ના કોન્સ્ટેબલ કિરીટભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ નાઓ સંયુક્ત બાતમી હકીકત આધારે આ ગુનામાં સંડોવાયેલ રાજદીપ ઉર્ફે દીપક પંડિત ના ને ઝડપી પાડેલ અને ત્યારબાદ બાકીના આરોપીઓની સર્વેલન્સ ટીમના માણસો એકબીજાના સંકલનમાં રહી વંશવિધાયક ગુનાની ગણતરીના દિવસોમાં શોધી કાઢી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત